Ram Ram ડાયરને welcome to Desi Maldhari vlog. ને કેમ હો ફેમિલી, બધા મજામાં ને મજામાં જ હશે? તો તમારા ભાઈ પાછો વ્લોગ ચાલુ કરી દીધો વાડામાંથી એક ગાડીમાંથી. ને ફેમિલી, અત્યારે તમે આ બધી જોઈ શકો છો રબડી અમારે અહીંયા બધું. મિત્રો, બકરા અહીં નીકળી ગયા ને મસી નકરી મૂત્રની એક સેકન્ડ ગાઈસ. ઇધર હમારી બકરી જો બોલા થા વહી હુઆ. મેં કાલ તમને કીધું હતું કે ભાઈ આ હેને એક દિન મહેમાન છે, કાલે જ ઊંધી ગઈ હતી, જોઈ લો. આપણી દીપડા દાઢર इस બાર इस દુનિયા સે નિકલ ગઈ. તો મિત્રો, ઓણ હે ને એટલું વાંધો નથી હો, દયા હે ભગવાનની, એટલું નુકસાન નથી. બાકી પોર અમે નેક્સ્ટ લેવલ નુકસાન કર્યું હતું આ ઢારિયામાં. અને અમારું ઓલા જૂના કરીએ ને લીકોર, ત્યાં અમે હે ને હાથેથી દસ દસ હજારના દાગીના ઢળીને નાખવા જતા. એટલે ત્યાંથી ત્યાંથી લઈ લઈ, કેમ કે બધે છે ને અભાગણી છે ને અમારે વધારે, એટલે અભાગણીમાં બધે છે ને ચરવા જાય ને તે અભાગણી લાગી જાય ને પછી પાણી લાગી જાય ને અભાગણીનું, એટલે પછી માંદા પડતા જાય ને આન તેને થતું હતું. પછી પછી થાકી જતા એટલે ઘરમાં પૂરી દેતા હતા ને પાંદડાવાળાને, એ પાંદડા ખાતા ને જીવતા ને મરતા ને પાણી પાણી, પછી ધીરે ધીરે ડેટ થતા ગયા. એવી રીતના એમ કહીને ભાઈ ત્રી પાંત્રી અમે પુગાવ્યું. ત્રી પાંત્રી છે ને પોર મર્યા નાના મોટા. એક તો એમાં બે તો મોટા મોટા હતા બોકડા, એ પાછા એ જ ન એ અમે પોર બહુ નુકસાની હતી. કેમ કે આ બધું છે ને અમારે જ ભોગવવાનું હોય, સરકાર બટકાર ન આવે, અહીં સહાય ન આવે. આપણે આપણે છે ને મલદરી જિંદગી જેવી છે ભાઈ, આમાં કોઈ સહાય બહાય ન કરે. આપણી આપણી માથે આવે ને આપણે જ ભોગવીએ. પોર એવું બધે કહેતા સહાય દે, અમારે અહીંયા કોઈ ભાવ પૂછવા એવું નહોતું. કાંઈ નહીં, અમારા નસીબમાં હોય એટલું જડી જાય. એટલે પછી અમે એમ સમજીને જવા દીધું અને બધું કંઈ લપું કરી નથી જતી. અને પોર બધાને એટલી જ નુકસાની હતી, અમારે એકને જ નહીં, કેમ કે સૂર્યાને એને બધા જેટલા આજુબાજુ ગામડા હતા ને બધે બહુ નુકસાની હતી. કાલ પોર છે ને વરસાદ બહુ હતો એટલે મિત્રો પછી છે ને આવી તો રોજની અમારી કહાની હોય છે કઈ. વણથી હજી ચોમાસામાં મુહૂર્ત થયું છે, તો જોઈ જઈએ આગળ આગળ કેસા હાલ હોતા હે. તો તમે બધા છે ને જોડાયા રહેજો બ્લોગની મારી પાસે. અને એક બકરુમાં બાંધ્યો ને હેઠા વિયાય એટલે ગઈશ એને ઘરે રાખી દીધું. અને ઓલું ખોવાઈ ગયું હતું ને એને આજ લઈ આવ્યો ગાડીને બેહાડી, એટલે એની ઉપાધિ છે નહીં. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આપણા માલધારી દેશી લાઈફસ્ટાઈલ જોવા માટે. તો ચાલો બધા કન્ટિન્યુ, હું આને એની જગ્યાએ પહોંચાડી દઉં. હું ભણા ગઢવી ભેગો ડમ્ફર જોવા આવ્યો. ડમ્ફર જવાના મિત્રો પાટિયાને તેડવા ગયો હતો. અમારા રકમમાં અહીંયા ડમ્ફર રાખવા આવ્યો હોય ને અમે પછી કીધું જરાક એની સલાહ લેવા આવ્યા હતા. કીધું અમારે બેને જવું છે, બેને એને ગાડી હાંકવા જવું, બીજું કઈ નહીં. આમાં જગ્યા જડી જાય ને તો આ ટાટાનો ને આને બોલેરો બંધ કરી દેવું, એટલે બધા એક એક ગાડી અહીંયા આવી જાય. ભાઈ આ ડમ્ફર હે ને કઈ ઈટાજી ને એમાં ક્યાંક ચડી જાય. તારે કેમાં જવું છે? આમાં નથી જવું. આમાં ભાઈ જીવનો જોખમ રહે ને એટલે ભાઈ આમાં એને ઈ કે ના મેળ આવે કે ઈટાજી, ઓનલી ઈટાજી.
બરાબર. એટલે કેટલી ગાડીઓ? એક બે ત્રણ ચાર પાંચ છ અને એક ગાડી આમ ગઈ છૂટે છૂટ મિત્રો. અહીંયા નહીં કાંટો ને બધું અહીંયા નહીં. આ ડમ્ફર આડું છે ને કાંટો એક છે. ઓ ભાઈ સાહેબ,
હવે આ છટકે તો બાકી
એ એ ને આ બધા ડ્રાઈવર થઈ ગયા ધીરે ધીરે, જોઈ લ્યો, ધીરે ધીરે ડ્રાઈવર થઈ જાય આવી રીતના. આમ હાલતી નથી આનાથી. એક આ માથે પડે શું બાકી રહ્યું?
ફેશિયલમાં નાખી લે, ફેશિયલમાં નાખી લે, ફેશિયલ.
એશિયલમાં ભાઈ સાહેબ આમાં કેટલા ઘેર આવતે છે? ભાગ્ય લક્ષ્મી. ઓહો,
કઈ કરતા નહીં દીધું હોત તો હમણાં નાખી દે ઉલાડી.
શું વાત છે? અહીંયા તે હમણાં હે ને પલટી ખવડાવી દીધો તાલીકો. રઘુ મામા નીટાજી વાળા ને ગ્રીન વાળા ને બરકતા હોય.
હવે ઉલા
હજી એમાં ગવડો માલ છે ભાઈ, આમ જોઈ લ્યો.
હજી કાઢવી પડે.
આના ફાટા ગઈ લ્યો, ખાલી એક બકેટમાં તો ગાડી વકાઈ ગયો. અને આ કે મારા જેવડું ગલું છે મિત્રો, કહો મારા જેવડું ગલું છે ખાલી.
બસ હવે આગળ લઈ લે.
ક્યાં ભૂગાડ્યું? ઓ ભાઈ સાહેબ,
હા, જવા દે ધીમા, આ બાજુ લઈ લે. તો માણા આવશે, આમ આમ રાખજે, આ ડોકા
હા જોટાનું કરી લીધું ભાઈ સાહેબ.
જવા દે, ના જવા દે તું.
ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ ઊંચું કર્યું ભાઈ. તો જોટો ફાટી ગયો લાગે. અહીંયા અડાડવાનું ના પાડે તો એટલે આમ શું થાય, શું થાય છે એમ એટલે ના પડે ને હાથ નહીં અડાડવાનું.
ગરમ
સીટની સિસ્ટમ કરો કરો તો નેક્સ્ટ લેવલ સિસ્ટમ છે. ઊંચી કરો તો ઊંચી ઊંચી કર.
હા, એ ટાટિયા.
વાહ,
નીચે વહી ગયા. હું તો હાવ નીચે કરી ગયો, હું કઈ દેખાતું નથી.
મેં હવારે કઈ રીતે મેં આ કાં આટલે બધા
ચાવી બંધ કરી દે.
ઓ બેસ્ટ.
એ હવે બધે હવા નીકળશે. જો હવે જોટો જાય છે આખે.
હટ
નમરો અહીંયા તો કામ ન કરે. હે,
ફુગા ના ઉતરે.
ચાવી ચાલુ રાખવી પડે.
આ કાં ચાલુ? હમ.
મેળ આવ્યો નહીં.
ફેમિલી ગાડી પછી ગાડીઓ આવે છે ને જાય છે. અમારું આમાં ક્યાંય ભેગું થાય એવું લાગતું નથી. અમારે છે ને અમારે બધું વેચવું પડશે.
આમાં કોઈ જાય નહીં.
અમારે જે વાહે છે ને પૂછડ એ બધું વેચી નાખીને તો અમારો વારો આવે એવું લાગે છે આમાં. શું કે
જો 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 જો
હજી એક તો આવે છે આમથી. કેટલી ગાડીઓ ખબર છે? એક બે ત્રણ ચાર વાં પડી, પાંચ છ વાં પડી અને અહીંયા અડધી. એટલે સટ્ટો મારી દીધો ભાઈ ચારીકો ગાડીમાં.
હાલી હાલી
એનું કારણ છે કે રોલટી કઢાવવા ગયો મારી ગાડી લઈને. હવે કીધું કે અહીંયા નહીં જવું છે ને, નાઈ કેમ પાડી? અને પછી ખબર પડી કે આ તો અહીંયા દસ કલાકે આવે એમ છે. એટલે અમારે હાલીને જવું છે. અમે ઓલું મઢેલું જેવું દેખાય ને, ઓકે અહીંયા ગણે, એટલે આમ રે અહીંયા ગણે. પાછળથી ગાડી આવે ને ભરે ને ઓવરલોડ. અને આપણે બેઠાથી કઈ ગાડી હતી? રામોરિયા Bharat danger bench, Bharat બેન્ચમાં બેઠા હતા મિત્ર.
Bharat bench bench આ અમારી ગાડી લઈને ગયો જા ડમ્ફર વાળો.
હા, આ ડમ્ફર વાળો અમારી ગાડી લઈને વયો ગયો.
એની નંબર પ્લેટ ઝૂમ કર લો. હા હા નંબર પ્લેટ તમને દેખાય ક્યાંય?
નંબર પ્લેટ તો આને હે ને રોયલ્ટી એટલે ઓલો પાસવર્ડ બોલશે કેટલા.
રોડ રોલટી માંગજો, રોલટી નાઇન ઝીરો નાઇન. તમે નાઇન નાઇન.
આને ભાઈ બધે હેને રૂલ હોય, આનો કંઈક પાસવર્ડ આવે ને આખો, એ પાસવર્ડ ઉપર હાલતી હોય. આ બધે હેને જેટલા ગાડી વાળા હોય ને એ બધે
હું ગયો તો સિક્કા પછી જો આયલો આવ્યો. આ દોયડું છે મારું, આ ફોન છે, કાંઈ વહીતું નહીં બાપને બધા કાઢવા.
ખાલી એમને ધક્કો માથે પડ્યો કે આ તો હેને હાલીને જઈ જો આ ગાડીમાં બેહવામાં હે ને આ વાંધો આવે મિત્રો.
હવે હાલીને જાય ચાવલ તારી યાત્રા
આમાં કોઈ કમાઈ નહીં લેતો એટલી મને ખબર પડે, કેમ કે અમે બે હાલીને જઈએ, અમારે ખાલી થોડીક વાર બેહવું હતું એટલી વારમાં અમારે તો આ હાલત થઈ ગઈ. તો આનું શું થતું એ તો આને તો આવી કીધી વળી શોખ પૂરો કર્યો.
બેસે. મેં તો આવી ગઈ.
પણ વિડીયો એના ફોનમાં અને એ પણ શોર્ટ વિડીયો, લોંગ વિડીયો તો તમને હજી દેખાડે.
નહીં નહીં નાખી દઈશ short video.
Long video short video નાખી દે નાખી દે ને તમે જોવો ખાલી એની ડ્રાઇવિંગ ગઢવી
ગઢવી ક્વોલિટી કેમ મારે
પલટી મરવામાં ચાલે એમ હે બોલે. જોઈ લ્યો કેટલી બધી ગાડીઓ છે. આ બધી ઢગલા થઈ ગયા
બંધ કરાવી દઈશ હું. જારવો ને તમે થોડાક દી
બધું મામેરું હકેલાઈ જાય.
થકે લાવી દઈશ.
તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહી ગયું.
આ રોલ.
પછી જાજી હે ને આમ ટાણે હે ને પાછા બાકરા કાઢ્યા હે, પાંચ વાગ્યા ને જરાક લીલું થઈ ગયું ને તે બધે ચરવા કાઢ્યા. અને ઘુઘુને જીનકુને લેતો આવ્યો ભેગું, કેમ કે આ હે ને એકલું ઘરે રેડું નાખતો, બે ચાર ઘેટા હે ને એને ભેગું ભેગું રેખડા રાખે. એટલે હા ને માથે ચડીને તમને ગામનું વ્યૂ દેખાડો. અહીં લહર પટ્ટી છે ને ત્યાં, અને એક આ બકરી વેણી એને રાખી જ ઘરે, એટલે એને ચડાવી જરા ખડ બળ ખાઈને. ચલો કન્ટિન્યુ માથે ચડીને તમને દે સુકૂન સુકૂન મિત્રો, અહીંથી સુકૂન મળે. જોઈ લ્યો બાકી કેમ બાકી લીલું લીલું બધું દેખાય, મસ્તીનો વ્યૂ આવે ને. આ લવારા હે ને એટલે નકર હેઠ ઈમાર પીને ટોક લગા લઈ ગયો મિત્રો. અને એક આને તો આવો છે ધંધો જ નહીં, આને ડાયરેક્ટ બટકાઈ ભરવાનું ચાલુ કરી દીધું.
એટલે ઉતર આમ નીચે ઉતર, નીચે ઉતર, લહર પટ્ટી ખા. અહીંયા ભાઈ ઝીણકા હતા ને તે બહુ લહર પટ્ટી ખાવા આવતા. હવે બાકરા ચારો આવે અને કંઈક વાઘ હોય તો અહીંયા વાઘમાં જવાનું થાય ત્યાં વાઘ. હાલો બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો. આ જરાક હજી લવારું છે ને, એટલે ભૂખ્યું છે જોઈ લો. આની હરકત છે બાજ નહીં આને ભલા. ચાલો કન્ટિન્યુ. વાઘ આવી ગયો, ભીતે આવતો રહ્યો. હળી અડધ વાઘ તમે જોઈ શકો છો છે, બેઠા છે. આ વેડીને જરાક આડું આવે, જરાક આપણા કેમેરાને છે ને કંઈક કંઈક રોહી જાય મિત્રો. હું બોલતો હોય ને બધું કેચા ભરખું નથી કરતો અને અગાઉ અગાઉ બોલવા માટે કાં પાછળ રહી જાય. એટલે મારી લિફ્ટિંગ આ વોશની થાય ને એ બધું બોલાઈ ગયું હોય ને તે પછી પાછળથી હોય છે આવે, એટલે હે ને કંઈક વાંધો થઈ ગયો, ફોન બદલાવવાનો થાય મને એવું લાગે. પછી તો બેઠા એને ખબર, પછી મારું તો કંઈ ઘરમાં હાલતું નહીં, ઇજ્જત જ નથી મિત્રો મારી ઘરમાં, એમ કહેવાય ને એવું બધું છે ને. અત્યારે દૂધ દોવાનું છે ને આવી જાય બાગરા પેલા મિલ્કિંગ કર લો મિલ્કિંગ. તો ચાલો બધા કન્ટિન્યુ, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફેમિલી બાકરા છે ને બકરા વ્યાલ જેટલા હતા ને એટલે બધાને દૂધ બૂધ દોઈને પછી અહીં લઈ લીધા. જોઈ લ્યો આટલા કંઈક વ્યાલ છે આપણે બકરા. બીજા મોટા વાળા રહીએ ને એ વાં જ રહે, કેમ કે વરસાદ આવે ને રાતે તો આને કઈ કાંઈ પૂરવા થાય, બકરા હેચવાઈ જાય, કઈ ઘરે પૂરાઈ જાય અને ઓલા એમાંથી કંઈક આવી જાય એવી રીતના. એટલે છે ને અહીંયા રાખવું પડે, વાંથી હારી હારીને લાંબા થઈ ગયા. બાકરા કેટલા હલવાર ખબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ, ચૌદ લવારા હે. અને આમ તો પંદર સાત, પણ એક મરી ગયું હોય. અને કેટલા બકરા વેણા? તેર બકરા વેણા, તેર તેર બકરા વેણા બધી છે. બધા આવી ગયા. આ બે વણતા નથી, એક ને એક આ બે, આ બે વચારે ઊભા ને બે મોટા, આ બે નથી વણતા, બાકી બધા વણ્યા છે. આ પહાડા શીખે વણે, પણ આ બે મોટી સારી નથી વણતી. વિચાર કરો, પેલો અત્યારે હે ને તો એ વણી ગયા અને આ બે મોટા નથી વણતા. હું ફટકાર હે ને મને. એટલે એમાં એવું છે, એકનું તો આમાં એકનું મરી ગયું, આનું આ એક જ રહે ને લગભગ એનું બાકરું મરી ગયું ને એની તો વાત જ અલગ છે. એટલે આ હે ને આને વણવાની ફરજ આવે, પણ એ નથી એની ફરજ નિભાવતું. મારે ધવરાવવા પડે. બે પારે ચાહે જો એક આ બૂચ મારે એ ને એક આ, અને આનું એક અચું ડચું છે, પણ એ જરા કોમ્પ્રોમાઇઝ કરી લી. એનું બાકરું જેવું માં ઓને ભેગું થાય. અને આને તો સીધું ઘરે જ ભાગ, માં વાળા જ ભાગવાનું. આ બકરી રહે ને એ તો માં ભાગી ગઈ, હું ધવરાઈ લીધો એટલે જ અગાઉ ખબર ને કે અહીંથી ભાગી ગયા. તો ચાલો બધા કન્ટિન્યુ, તો હું ચાની ચુસ્કી માર લઉં અને પછી એ બાકરા લવાર ધવરાઈ દઉં. પેલા બે પારીચા લેતો જાઉં, નકર અહીંયા છે ને વટકાવશે. આ વણે છે ને એને નહીં વણવા દે. જો જો આ ભાઈ ઊંઘીને મેકી દે એવું છે, બીજું કંઈ નહીં. તો ચાલો બધા કન્ટિન્યુ જોડાયા રહેજો. તો હું જરાક ચા પી લઉં. ફેમિલી ચા પી નાખ્યો અને ભાઈ અને અમારા આ બધા લવારામાંથી એક મસ્તીનું લવારું હોય ને તો આ હે જો, હા હાલું છે જેણે બે મા દીકરી એક નંબર લાગે. કેમ બાકી કાબરું જરાક ठीक गाइस, ये तो हमारा प्रॉब्लम नहीं है क्योंकि वो तो हमारे यहाँ ऐसा तो होता ही रहता। બસ જેલમાં મસ્તીનું રૂપાળું હતું મિત્રો, અત્યારે હે જ, પણ આમ જરાક મેલું થઈ ગયું, જરાક એટલે વધારે મેલું થઈ ગયું એવું મને લાગે. ધવરાવાનું છે હજી આને. મસ્તીની રૂપાળી બાકરી છે મિત્રો. અને આની છે ને આની આ રે ને માં એ જરાક મોટી શાખાવાળી છે, કેમ કે અમે પેલા છે ને ઝીણકા હતા ને તો એની આ બકરી છે ને વેણી હતી ને તો આના જેવી સેમ ટુ સેમ આની બેન બીજી હતી. આનું નામ ફંટી અમે રાખ્યું, કેમ કે આ છે ને કોઈથી પકડાતી જ નહીં. આ દાદાનો ઓટો રહ્યો ને અહીંયા બધે આલી આ વંડીમાં પાણામાં હું ને મારો ભાઈ બે છે ને હળિયું કાઢી કાઢીને બધા માન પકડાવે એમ. અને કાંઈ શું તે કયું વેતર હતું ખબર છે? શિયાળું વેતર હતું લક્ષ મારા હિસાબથી. શિયાળુમાં આ વેણ ગઈ, પકડવાનું તૈયાર કરતા ને પકડાતી નહીં, પકડવાનું બહુ કોશિશ કરતા, બહુ ભાગતા બાકરા બીતા જેવા અમારે. હા આમ જરા જરા અડી જાય ને તો ઉપડી ગયું, ગોલી જ થઈ ગઈ, છેતરીને જ પકડવાનું. ઝીણકા હતા ને તે બહુ હળિયું બધું તમે તે મજા હતી. પછી આની બેનને જરાક બકરા વચ્ચે એમાં ડીલ થઈ ગઈ એની. કોઈક રબારી એટલે કે રબારી ભાઈ લઈ ગયા છે, એટલે કે મામા અમારા બધા શાખના નથી પણ અમે બધાને કહીશ મામા. તો ચાલો મિત્રો એવું બધું છે ને આપણે બકરા ધવરે લઈ લેવાના, નકર બાપા હે ને છોટા પાડી નાખશે જો દેખી ગયા ને મને વીડિયો. તો ચાલો બધા ઘંટી.